હાય ફ્રેન્ડ્સ, આજે હું બનાવું છું હાંડવો. હાંડવા માટે 3 વાડકી કણકી અને 1 વાડકી ચણાની દાળ અને 2 ચમચી મેથી દાણા લઈને આપણે ઘંટીમાં દળવાનું છે. આવી રીતે હાંડવાનો લોટ તૈયાર કરવાનો છે. પછી એ હાંડવાનો લોટ મેં 4 વાડકી હાંડવાનો લોટ, અડધી વાડકી દહીં અને બાકીનું પાણી નાખીને સવારથી પલાળી રાખ્યું છે. એટલે એલ્યુમિનિયમની તપેલીમાં પલાળવાથી આથો સારો આવે છે. પછી એમાં નાખીશું અડધી દૂધી, એને છોલીને આ છીણીથી છીણી લઈશું. પછી અડધી વાટકી છે સિંગદાણા, સિંગદાણાને ચીલી કટરમાં ક્રશ કરી લેવાના છે અને લસણ અને 10થી 12 નંગ મરચાં, એને પણ ચીલી કટરમાં ક્રશ કરી લેવાના છે. આટલી પ્રોસેસ કર્યા પછી આપણે બાકીની પ્રોસેસ આગળથી કરીશું.
હવે આપણે હાંડવાના ખીરામાં છીનેલી દૂધી, ક્રશ કરેલા
સિંગદાણા નાખીશું.
અને પછી ક્રશ કરેલા મરચાં અને લસણ અને
2 ટેબલ સ્પૂન ઝીણી વરિયાળી.
અને પછી 1 ચમચી હળદર, પછી 1 ચમચી
મરચું, લાલ મરચું પાવડર,
પછી 1 ચમચી ધાણા જીરું, પછી મીઠું નાખીશું.
હજી નાખો થોડુંક મીઠું.
અને 4 ચમચી ખાંડ.
ખાંડ નાખીશું. મીઠું હજી થોડું નાખો. હવે બધું મિક્સ કરવાનું છે. હવે આપણે હાંડવાનો વઘાર કરીશું. 4 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા મૂકી દીધું છે. જ્યારે પણ તેલ ગરમ થાય ત્યારે રાઈ નાખીશું.
હવે નાખી દઈશું.
રાઈ ફૂટે એટલે જીરું નાખીશું. પછી 2 ટેબલ સ્પૂન તલ છે. ગેસ બંધ કરી દઈશું અને પછી તલ નાખીશું. મારી પાસે અત્યારે લીલો મીઠો લીમડો નથી એટલે મેં નથી નાખ્યો, એ હોય તો તમે નાખી શકો છો. પછી હિંગ નાખીશું અને આ વઘાર અંદર રેડી દઈશું અને પછી મિક્સ કરી દઈશું.
હવે આપણે હાંડવાને ચડવા મૂકવાનો છે. મેં બંને સાઈડ, એક બાજુ ફ્રાય પેન અને એક બાજુ કઢાઈમાં બે બે ચમચી બંનેમાં તેલ નાખીને મૂકી દીધું છે ગરમ કરવા. બંનેના ગેસ ધીમા કરી દઈશું. હાંડવામાં ખાવાનો સોડા નાખીશું. 1 ટીસ્પૂન જેટલો ખાવાનો સોડા નાખીને એક જ ડિરેક્શનમાં હલાવીશું અને પછી બે બે ચમચા ખીરું બંને કડાઈમાં નાખી દઈશું. હવે ઢાંકીને ધીમા તાપે થવા દઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે અને આ એક સાઈડ ચડી ગયો છે. તો આવી રીતે એક સાઈડ ચડી જાય એટલે આપણે ફેરવી દઈશું. મારે થોડો સોડા વધારે પડી ગયો લાગે છે, એટલે થોડો લાલ થઈ ગયો છે. હવે બીજી સાઈડ પણ 5થી 7 મિનિટ ચડવા દઈશું. હવે ફ્રાય પેનવાળો હાંડવાને પણ 15 મિનિટ થઈ ગઈ છે, એમાં પણ એક સાઈડ ચડી ગયું છે. તો હવે એને પણ પલટાવી લઈશું અને પલટાવીને પછી 10 મિનિટ ચડવા દઈશું.
હાય ફ્રેન્ડ્સ, આપણો હાંડવો તૈયાર છે, તો એને મરચાંની ચટણી સાથે સર્વ કરીશું. Like, share and subscribe my videos. Bye bye.